ધીમે ધીમે એ ભક્તિ લાગી. એ ગીગા આપાના લગ્નની વાત આવી ત્યારે ગીગા આપાએ એની જનેતાને એટલું જ કીધું કે હવે તો મેં ધણી ધારી લીધો છે, હવે મારે સંસારમાં જવું નથી માં, મને સાધુ થવા માટે રજા આપજે. અને જનેતા રાજી થઈને એટલું કીધું કે ગીગા, હવે તને જેમ યોગ લાગે એમ કરજે બાપ, તારે જો બ્રહ્મચારી રહી અને સાધુ થઈ અને સંત જેવું જીવન જીવવું હોય, ભક્તિ કરવી હોય તો મારી કોઈ ના નથી, તું ભક્તિ કરજે બાપ. અને એમ કહેવાય છે કે ધીમે ધીમે ઉંમર વધતી જાય છે અને 18 વર્ષની ઉંમર થઈ. અને 18 વર્ષની ઉંમર થઈને એ વખતે વિહામણ બાપુ પાળિયાદથી મહેમાન થયેલા ભાઈ, દાન બાપુના મહેમાન થયા, ચલાળામાં આજ બેઠા છે. બરોબર બંને સંતો આપા દાના અને વિહામણ બાપુ બંને બેઠા છે. અને એવે વખતે આપા ગીગાની 18 વર્ષની ઉંમર છે.